રજૂ છે કેટલું બજેટની કિંમત મારો આ વખતનું અમારું ડ્રાફ્ટ બજેટ ત્રણ હજાર એકસો બાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રૂપિયાનું આ બજેટ જે આવી રહ્યું છે અમે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં એ રજૂ કર્યું છે આ બજેટની એક્સપેન્ડિચર સાઈડમાં અમે જોઈએ તો બે ચાર વસ્તુઓને અમે નવીનતમ રીતે લીધી છે એક તો ધીસ બજેટ ઇઝ વિથ અ થીમ ઇન્ટરનેશનલી જે લિવેબલ સિટીનો જે કોન્સેપ્ટ છે એના કોન્સેપ્ટના અલગ અલગ આસ્પેક્ટ્સને લઈને આ વખતે ફાળવણી થઈ છે એક એવા ધ્યેય સાથે કે આ બજેટ ઇમ્પ્લિમેન્ટેશનના અંતે આપણે એક બેટર આ એક બહુ રહેવાલાયક શહેરોમાંથી છે ગુજરાત અને વધુ હજી રહેવાલાયક બનાવી શકીએ મોર લિવેબલ બનાવી શકીએ આવા ધ્યેય સાથે લિવેબલ રાજકોટનું આ બજેટ અમે રજૂ કર્યું છે આ એક નવીન વાત છે આની અંદર અમે દરેક એક્સપેન્ડિચરને અમારા ગવર્નન્સ ઇમ્પ્રુવમેન્ટમાં પણ અલગ એની અંદર આપ્યું છે નવા અમે જોઈએ તો આ વખતે એવી પણ જોગવાઈ કરી છે કે આખા બજેટનું આખા વર્ષ દરમિયાન બાર વખત એના ઇમ્પ્લિમેન્ટેશન રિવ્યૂ થાય અલગ અલગ અને પબ્લિક ડોમેન બાય એના ડેટા જાય કે અમે બજેટને આ બાર સ્ટેજમાં અમે કેટલું કેટલું કરીને આપ્યું છે આ બજેટમાં અમે પહેલી વખત હવે ગ્રેવિયન્સને પણ ઓડિટ કરવાનું અમે ગ્રેવીયન્સ રિડ્રેસલને ઓડિટ કરવાની સિસ્ટમ દાખલ કરી રહ્યા છીએ રાજકોટ કોર્પોરેશનમાં કે નાગરિકોને પોતાની ગ્રીવિયન્સનું જે રિડ્રેસલ થયું છે ખરેખર રિડ્રેસલ થયું છે શું ઘટે છે અને હાઉ સેટિસફાઈડ ઇઝ અ સિટીઝન એન્ડ વોટ નીડ્સ ટુ બી ડન એનું પણ આ વખતે પહેલી વખત અમે ઓડિટની એની અંદર લાવી રહ્યા છીએ સાથે પબ્લિક કન્સલ્ટેશન ઇન મેજર પ્રોજેક્ટ્સ પણ અમારું નવું જેમ કે ઉદાહરણ તરીકે આજે આપણે અમે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું બતાવ્યું કે રાજકોટ કોર્પોરેશન જે સત્યાવીસ કરોડના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવી રહી છે તો પહેલી વખત એકવીસ સ્પોર્ટ્સ પર્સનને બોલાવવામાં આવ્યા અને એમની પાસે ડિઝાઇન કરાવવામાં આવ્યું કે એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કેવું હોવું જોઈએ એની અંદર પહેલી સૌરાષ્ટ્ર કદાચ ઇન્ટરનેશનલ સ્કેટિંગની રિંગ બનશે આખું કોમ્બેક સ્પોર્ટ્સનું એરિના બનાવી રહ્યા છીએ જે આવું ક્યાંય પણ નથી કે નેશનલ ઇન્ટરનેશનલ રમી શકાય એ પ્રકારનું એટલે આવી પ્રકારની ઘણી લાવી રહ્યા છે અમે સ્ટ્રેન્થનિંગ ઓફ સેનિટેશનને અમે આ વખતે ફોકસ કર્યો છે કે એકદમ કમ્પ્લીટ સર્ક્યુલર જેને કહેવામાં આવે કે કચરો જનરેટ થવાથી કચરાને ડિસ્પોઝ કરીએ ત્યાં સુધી એક સર્ક્યુલર ફરતું રહે કે જેથી કચરો મોટેભાગે સિસ્ટમમાં રિસાયકલ થતો રહે રીયુઝ થતો રહે અને સિટી એક સ્વચ્છ સિટી તરીકે આપણે આને બનાવી શકીએ એ અમારા આ બજેટમાં વન ઓફ ધ મેજર ફોકસ છે અમે ફાયરને આખું રિવેન્ટ કર્યું છે અમારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રિવેન્શન અને અમારી ઓપરેશનની આખી વિંગ અલગ કરી રહ્યા છીએ એમાં પણ મેજર ભરતી છે સફાઈ કામદારોની મેજર ભરતી થાય છે એટલે આ વખતના બજેટમાં ધીઝ આર મેજર કમ્પોનન્ટ્સ અને એટ ધ સેમ ટાઈમ ઇન્કમ વાઇઝ પણ અમે હેવ સજેસ્ટેડ રિવિઝન